ગુજરાતના રાજકારણમાં છેલ્લા કેટલાક સમયથી વિરામ લઈને બેઠેલા shankersinh બાપુની આજે વાત કરવી છે. બાપુ જ્યારથી રાજકારણની અંદર વિરામ લઈને બેઠા હતા ત્યારથી ક્યાંક એવું લાગતું હતું કે shankersinh બાપુ ગુજરાતના રાજકારણની અંદર કંઈક નવા જૂની કરશે અને બાપુએ નવા જૂની કરી. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના રાજકારણની અંદર shankersinh બાપુએ નિષ્ક્રિય જોવા મળતા હતા. લગભગ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી બાદથી તેઓ નિષ્ક્રિય જોવા મળ્યા. એનસીપીની અંદર હતા, પરંતુ એનસીપીની અંદર તેમનું પદ અને તેમની ગરિમા ના જળવાય તેવું રીઝન આપીને તેમને રાજીનામું આપ્યું હતું. હવે shankersinh બાપુ ફરી એક વખત જ્યારથી એક્ટિવ થયા છે છેલ્લા ત્રણ ચાર મહિનાથી, ત્યારથી એવું લાગી રહ્યું હતું કે બાપુ ગુજરાતની રાજનીતિની અંદર કંઈક નવા જૂની કરશે અને એની શરૂઆત બાપુએ કરી. shankersinh બાપુ પોતાની નવી રાજકીય પાર્ટી લઈને આવી રહ્યા છે. આજે shankersinh બાપુની એ નવી રાજકીય પાર્ટી, બાપુની કારકિર્દી અને બાપુએ અત્યાર સુધીની અંદર કેટલી કેટલી રાજકીય પાર્ટીની અંદર સફર કરી, કયા કયા નવા રાજકીય પક્ષ બનાવ્યા તેના વિશે જાણવું છે. સૌથી પહેલાં એ સમજીએ કે બાપુની આ નવી રાજકીય પાર્ટી છે તેમાં કોણ કોણ છે અને કોણ કોણ તેમની સાથે રહેવાનું છે. બાપુની નવી રાજકીય પાર્ટી છે, પાર્ટીનું નામ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આપવામાં આવ્યું છે. આ shankersinh બાપુએ નવી રાજકીય પાર્ટીની જાહેરાત કરી છે. આ એ પાર્ટીનું નામ છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી. હવે shankersinh બાપુએ જ્યારથી આ નવી રાજકીય પાર્ટીની શરૂઆત કરાવી ત્યારથી જ આ રાજકીય પાર્ટી એટલે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન પણ ચૂંટણી વિભાગની અંદર, ચૂંટણી પંચની અંદર કરાવ્યું છે અને ચૂંટણી પંચની અંદર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને નિશાન પણ આપવામાં આવ્યું છે અને આ નિશાન આપવામાં આવ્યું છે તે ભાલાનું નિશાન આપવામાં આવ્યું છે. એટલે હવે ગુજરાતની રાજનીતિમાં shankersinh બાપુએ ભાલો લઈને મેદાનમાં ઉતરી રહ્યા છે. પાર્ટીના ખજાનચી જો વાત કરવામાં આવે તો પાર્થ પટેલને આ રાજકીય પાર્ટીના ખજાનચી જે છે તે બનાવવામાં આવ્યા છે. આ સાથે આ જ રાજકીય પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને સાથે સાથે ઉપાધ્યક્ષ જે છે, મહામંત્રી જે છે તે બનાવવામાં આવ્યા છે. વડોદરાના પૂર્વ મેયર રાજેન્દ્રસિંહ રાઠોડની અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. shankersinh બાપુ આ રાજકીય પાર્ટીના મેન્ટોર તરીકે ઉભરીને આવતા હોય તેવું લાગે છે, કેમ કે આ અધ્યક્ષની જવાબદારી રાજેન્દ્રસિંહ રાઠોડને આપી છે. ગાંધીનગરના પૂર્વ ડેપ્યુટી મેયર યુસુફ પરમાર જે છે તેમને મહામંત્રી બનાવાયા છે. એટલે કે પાર્ટીના મહત્વના જે પદો જે છે તે shankersinh બાપુએ અન્ય વ્યક્તિ ઉપર ભરોસો મૂક્યો છે. વડોદરાના પૂર્વ મેયર અને ગાંધીનગરના પૂર્વ ડેપ્યુટી મેયર. આ આખો નિર્ણય જે છે તે Shankersinh Vaghelaના નિવાસસ્થાને એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર બાપુની નવી રાજકીય પાર્ટી અંગે નિર્ણય લેવાયો હતો. હવે વાત કરવી છે shankersinh બાપુની રાજકીય કારકિર્દી વિશે. બાપુ કયા કયા પક્ષમાં હતા અને ક્યાં બાપુનો જન્મ થયો તેને લઈને. રાજપૂત પરિવારમાંથી જન્મેલા shankersinh બાપુએ આરએસએસના સક્રિય સભ્ય હતા. બાપુએ પહેલેથી જ રાજનીતિની અંદર જોવા મળ્યા હતા. આરએસએસની સાથે તેઓ સક્રિય હતા. રાજપૂત પરિવારમાં જન્મ્યા હતા.
જ્યારે કટોકટી લાગવામાં આવી હતી, દેશની અંદર ઇમરજન્સી લગાવવામાં આવી હતી, એ કાળ દરમિયાન shankersinh બાપુની રાજકીય સફરની શરૂઆત થઈ અને કટોકટી સમયે દેશની અંદર અનેક એવા નેતાઓ જે છે તે ઉભરીને બહાર આવ્યા હતા. તેમાંના એક નેતા shankersinh બાપુ છે. કટોકટી દરમિયાન shankersinh જેલની અંદર પણ જઈને આવ્યા છે. એટલે કે જ્યારે દેશની અંદર ઇમરજન્સી લગાવવામાં આવી ત્યારે અનેક એવા રાજકીય પક્ષના નેતાઓ પણ જેલમાં ગયા હતા. તે દરમિયાન shankersinh બાપુ પણ જેલની અંદર ગયા હતા. જોકે ત્યારથી તેમની રાજકીય સફરની શરૂઆત થઈ. ભાજપના મેન્ડેટ પરથી કપડવંજથી ચૂંટણી લડીને લોકસભાના સાંસદ એ બાપુ બન્યા હતા. પહેલી વખત સાંસદ બનવાનો મોકો એ બાપુને કપડવંજ સીટ ઉપરથી મળ્યા મળ્યો હતો. જોકે કપડવંજ બેઠક પરથી જ સાંસદ બન્યા બાદ બીજી ટર્મની અંદર બાપુ ત્યાં ચૂંટણી લડવા ગયા હતા અને ત્યાં તેમની હાર થઈ હતી. એટલે કે જે બેઠક ઉપરથી કપડવંજની બેઠક ઉપરથી તેઓ ચૂંટણી લડ્યા એ જ બેઠક ઉપર તેમની હાર થઈ. ત્યારબાદ ઓગણીસો ને એંસીથી ઓગણીસો એકાણું સુધી એ ભાજપના મહાસચિવ પણ બન્યા હતા. shankersinh બાપુને ભારતીય જનતા પાર્ટીની અંદર મહત્વનું પદ પણ આપવામાં આવ્યું હતું અને પદ હતું ભાજપના મહાસચિવનું. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ઓગણીસો ને ચોર્યાસીથી લઈને નેવ્યાસી સુધી shankersinh બાપુએ રાજ્યસભાના સાંસદ તરીકે પણ ચૂંટાઈ આવ્યા હતા અને રાજ્યસભાના સાંસદ પણ રહ્યા હતા. એટલે બાપુએ પહેલેથી જ રાજકારણની અંદર ખૂબ આગળ હતા. ઓગણીસો ને પંચાણુંમાં ભાજપે એકસો ને એકવીસ બેઠક પર જીત મેળવતા જે નેતાની પસંદગી કરવામાં આવી હતી તેમાં બાપુની પસંદગી થઈ હતી. એટલે કે એકસો એકવીસ ધારાસભ્યો દ્વારા પસંદગી કરવામાં આવી હતી કે મુખ્યમંત્રી કોણ, જેમાં shankersinh બાપુનું નામ આવ્યું હતું. પરંતુ Shankersinh Vaghelaની પસંદગી છતાંય એ બેઠક બાદ મુખ્યમંત્રી એ કેશુબાપા બન્યા હતા. કેશુબાપા મુખ્યમંત્રી બનતાની સાથે જ shankersinh બાપુ જે છે તે મુખ્યમંત્રી નહોતા બન્યા અને ઓગણીસો ને છન્નુંમાં ભાજપ છોડીને તેમને રાષ્ટ્રીય જનતા પાર્ટી નામે નવો એક પક્ષ જે છે તે બનાવ્યો હતો. બાપુને મુખ્યમંત્રી બનવું હતું, પરંતુ એક કમિટમેન્ટ આપેલું હતું કેશુબાપાને કે જેના કારણે તે મુખ્યમંત્રી ન બની શક્યા. ત્યારબાદ ઓગણીસો ને છન્નુંમાં કોંગ્રેસના સમર્થનથી બાપુ મુખ્યમંત્રી બન્યા. shankersinh બાપુ જે છે તેમને કેશુબાપાની સરકાર એ તમામ લોકો જાણે છે કે કઈ રીતે પાડી અને એ સરકાર પાડ્યા બાદ બાપુ જે છે તે મુખ્યમંત્રી બન્યા હતા. ઓગણીસો ને સત્તાણુંમાં રાધનપુર બેઠક પરથી તેઓ ધારાસભ્ય બન્યા હતા. ધારાસભ્ય મુખ્યમંત્રી બન્યા બાદ તેમણે ધારાસભ્યની ચૂંટણી લડવાની હતી એક બેઠક ઉપરથી અને એ બેઠક તેમણે પસંદ કરી હતી રાધનપુર. રાધનપુર બેઠક ઉપરથી તેઓ ચૂંટણી લડ્યા હતા. બાદમાં Shankersinh Vaghelaએ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું પણ આપવું પડ્યું હતું. જ્યારે રાધનપુર બેઠકથી તેઓ ધારાસભ્યની ચૂંટણી લડતા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એન can પ્રકારે તેમને હરાવવા માટેના પ્રયત્નો પણ કર્યા, પરંતુ તેમ છતાંય બાપુ ત્યાંથી જીત્યા હતા. જ્યારે બાપુએ મુખ્યમંત્રી પદ ઉપરથી રાજીનામું આપ્યું ત્યારે બાપુના નજીકના ગણાતા એવા દિલીપ પરીખ એ મુખ્યમંત્રી બન્યા હતા. Shankersinh બાપુના ખૂબ જ નજીકના માનવામાં આવતા હતા દિલીપ પરીખને, જે કે તેઓ મુખ્યમંત્રી બન્યા હતા. અને હવે Shankersinh બાપુએ જે પોતાની નવી રાજકીય પાર્ટીની શરૂઆત કરી હતી એ પાર્ટીનો તેમને કોંગ્રેસની અંદર વિલય કર્યો. એટલે કે જે આશયથી બાપુએ રાજકીય પાર્ટીની શરૂઆત કરી હતી તે આશય બાપુને ફળી ચૂક્યો હતો, મુખ્યમંત્રી બની ચૂક્યા હતા. ત્યારબાદ તેમને એ કોંગ્રેસની અંદર પાર્ટી વિલય કરી. કોંગ્રેસમાં વિલય બાદ ઓગણીસો ને નવ્વાણુંમાં અને બે હજાર ચારમાં તેઓ કપડવંજ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. એટલે કે બે ટર્મ સુધી એ લોકસભાની ચૂંટણી કપડવંજ બેઠક ઉપરથી લડ્યા. યુપીએની સરકારમાં Shankersinh બાપુ કેન્દ્રીય મંત્રી પણ રહ્યા. સતત બે ટર્મથી કપડવંજ બેઠક ઉપરથી બાપુએ જીત મેળવી હતી ને જેના કારણે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીના હોદ્દા તરીકે પણ તેમની પાસે હતો અને તેમને યુપીએ સરકારની અંદર કેન્દ્રીય મંત્રી તરીકે પણ પદ મળ્યું હતું. વર્ષ બે હજાર નવમાં સીમાંકન બદલાયા, કપડવંજ બેઠક પણ બદલાઈ અને હવે એ બેઠક બની હતી પંચમહાલ. ઓગણીસો ને નવ્વાણું અને બે હજાર ચારની અંદર એ બેઠક એક હતી કપડવંજ, પરંતુ બે હજાર નવની અંદર એ પંચમહાલ બની. પંચમહાલ બેઠક પરથી બે હજાર નવમાં બાપુ ચૂંટણી હાર્યા. સીમાંકન બદલાયું, બાપુ પણ બેઠક બદલાવી, બાપુએ બેઠક બદલાવી અને બાપુની હાર થઈ. એ વર્ષ બે હજાર નવ હતું. Shankersinh બાપુએ બે હજાર નવની અંદર ચૂંટણી હાર્યા બાદ Shankersinh ને વિરોધ પક્ષના નેતા પણ બનાવવામાં આવ્યા હતા. એટલે કોંગ્રેસે બાપુને ઘણા બધા પદ પણ આપવામાં આવ્યા. ઘણી બધી જગ્યા ઉપર જ્યારે મંત્રી બનાવવાનો મોકો મળ્યો ત્યારે મંત્રી પણ બનાવ્યા, મુખ્યમંત્રી પણ બનાવ્યા હતા. વર્ષ બે હજાર સત્તરમાં તેતાલીસ ધારાસભ્યો સાથે Shankersinh બાપુએ કોંગ્રેસ છોડી હતી અને કોંગ્રેસ છોડ્યા બાદ બાપુને ફરી એક વખત એવું હતું કે તેઓ મુખ્યમંત્રી બનવા માટેના અભરખા હતા, પરંતુ એ પૂરા ન થયા. કોંગ્રેસ છોડ્યા બાદ જન વિકાસ મોરચાની બાપુ દ્વારા સ્થાપના કરવામાં આવી. એટલે કે ફરી એક વખત બાપુ દ્વારા નવા રાજકીય પક્ષની શરૂઆત કરી. આ નવા રાજકીય પક્ષની શરૂઆત કરતાની સાથે જ જે ધારાસભ્યો સાથે તેઓ આ નવા પક્ષની શરૂઆત કરી કે જેના નામથી ચૂંટણી લડતા ન માત્ર બાપુની પરંતુ તેમની સાથે જેટલા લોકોએ ચૂંટણી લડ્યા હતા એ તમામ લોકોની તેમાં તેમની હાર થઈ હતી. હવે બાપુની આ નવી રાજકીય પાર્ટી કે જેનો બે હજાર ઓગણીસમાં એ વિલય થયો અને વિલય કરીને એનસીપીની અંદર જોડાયા, જેમાં રાષ્ટ્રીય મહામંત્રી તરીકે તેઓ જોડાયા. એટલે કે પહેલા જે રાજકીય પાર્ટીની શરૂઆત કરી હતી તે પાર્ટીને કોંગ્રેસમાં જોડી, કોંગ્રેસમાં જોડ્યા બાદ કોંગ્રેસમાંથી મુખ્યમંત્રી બન્યા, ત્યારબાદ નવી રાજકીય પાર્ટી, એ રાજકીય પાર્ટીનો એનસીપીમાં વિલય કર્યો અને એનસીપીના મહાસચિવ પણ બન્યા. જો કે બે હજાર ઓગણીસમાં સાબરકાંઠા બેઠક પરથી તેઓ લોકસભાની ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ એ બેઠક પર પણ તેમની હાર થઈ.
બાપુએ લોકસભાની ચૂંટણી લડવા માટે ત્રણ બેઠકો અલગ અલગ પસંદ કરી, કપડવંજ, પંચમહાલ અને અંતે સાબરકાંઠા. આ તમામ બેઠક ઉપરથી બાપુની હાર થઈ ચૂકી. એનસીપીમાં તેમનું મહત્વ ના જળવાતું હોવાનું જણાવીને તેમને રાજકારણ છોડ્યું અને એનસીપી છોડ્યા બાદ shankersinh બાપુએ સતત રાજકારણથી દૂર રહ્યા હતા અને હવે એ બાપુ ગુજરાતની રાજકારણની અંદર ફરી એકવાર સક્રિય થઈ રહ્યા છે. તો આ હતી બાપુની રાજકીય સફર. હવે ફરી બાપુ જ્યારે રાજકીય પાર્ટી બનાવી અને શરૂઆત કરવામાં આવી રહી છે, બાપુ આમ તો જાણીતા છે રાજકીય પાર્ટી બનાવવામાં અને પક્ષની અંદર વિલય કેવી રીતે કરવો અને વિલય કરવીને પોતે એ નવું પદ કેવી રીતે મેળવવું તેને લઈને, જો કે ફરી એકવાર બાપુ આ નવી રાજકીય પાર્ટીની શરૂઆત કરી રહ્યા છે અને તેમાં તેઓ સક્રિય થયા છે, કંઈક કરવા માટે આવ્યા હોય તેવું લાગે છે. બાપુ આમ તો કહેતા હતા કે નવા પક્ષ બનાવવાની વાત કરવામાં આવે ત્યારે ઓગણીસો ને છન્નુંમાં તેઓ ભાજપ છોડીને રાષ્ટ્રીય જનતા પાર્ટી નામે નવો પક્ષ બનાવ્યો હતો. આ નવા પક્ષની તેમણે શરૂઆત કરી હતી અને એ પક્ષ થકી હવે આ આખી ચર્ચાઓ એ shankersinh બાપુની કરી હતી. આપણે બાપુની આ ચર્ચાની અંદર અનેક એવી ચર્ચાઓ કે બાપુએ ક્યારે ક્યારે કઈ કઈ રાજકીય પાર્ટીની શરૂઆત કરી અને હવે બાપુ ફરી એક વખત રાજકીય પાર્ટીની શરૂઆત કરી રહ્યા છે, પરંતુ હવે તેમનો ધ્યેય એ અલગ છે, હવે તેમનો ગોલ અલગ છે. હવે બાપુ રાજકીય પાર્ટીની સફર તો કરી રહ્યા છે, નવી શરૂઆત પણ કરી રહ્યા છે, પરંતુ અધ્યક્ષ તે નથી, મેન્ટોર તરીકે તેઓ આગળ આવી રહ્યા છે. શું લાગી રહ્યું છે બાપુની આ રાજકીય સફર જોઈને? નવા રાજકીય પક્ષની શરૂઆત કરી રહ્યા છે, આ પક્ષ પણ આગળ જતા એટલે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા એ કોઈ રાજકીય પાર્ટી સાથે વિલય થશે કે પછી બાપુ આ જ રાજકીય પાર્ટી સાથે બે હજાર સત્યાવીસમાં પણ ચૂંટણીના મેદાનમાં જોવા મળશે? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો.